દાહોદ જિલ્લા કલેકટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને ગેસ એજન્સી ધારકો સાથે બેઠક યોજાઈ. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંગે ગેસ એજન્સી ધારકો સાથે બેઠક યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ દાહોદ જિલ્લામાં પીએનજી અને એલપીજી સહાય યોજના હેઠળ આવતા તમામ લાભાર્થીઓને વર્ષમાં બે વખત એલપીજી સિલિન્ડરનું રિફિલિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. એપ્રિલથી જૂન મહિના વચ્ચે એક બોટલ અને ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાના સમયગાળા વચ્ચે એક બોટલ એમ વર્ષમાં બે બોટલ મફતમાં લાભાર્થીને ફાળવવામાં આવશે. ફ્રી એલપીજી સિલિન્ડર તમામ લાભાર્થી સુધી પહોંચે તે માટે કલેક્ટરશ્રીએ તમામ એજન્સી ધારકોને સૂચના આપી હતી કે ફ્રી સિલિન્ડરની માહિતી લાભાર્થી સુધી પહોંચે તે માટે તમામ એજન્સીઓ સોશિયલ મીડિયા માધ્યમથી લાભાર્થી સુધી માહિતી પહોંચાડી ને શક્ય બને તો એજન્સી પર ચાર્ટ બેનર લગાવી અને લાભાર્થીઓને ફ્રી સિલિન્ડર વિશે માહિતી આપવી, જેથી લાભાર્થીઓ આ યોજનાનો પૂરેપૂરો સો ટકા લાભ ઉઠાવી શકે. આ બેઠકમાં ગેસ એજન્સીઓ પર ચાલતી બેદરકારી, ગેસ એજન્સી ધારકો દ્વારા રાખવામાં આવેલા સપ્લાયરો દ્વારા કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા. જેમાં ખાસ કરી કોઈપણ એજન્સીના સપ્લાયરો દ્વારા ગેસ રિફિલિંગ કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી ગેસ એજન્સીની રહેશે અને જવાબદાર એજન્સી સામે કાર્યવાહી કરી મુદ્દામાલ જપ્ત કરી એજન્સીને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારિયા.